એમણે કીધું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખીશું. એમણે વાત સાચી પડી. અત્યારે એમ કહે છે કે પંદર, અમિત શાહ એવું કહે છે કે પંદર વર્ષ સુધી આ દેશમાં ભાજપ જ આવશે નહીં. એટલે પંદર વર્ષ આપણે રાહ જોઈ શકીશું?
કાર્યક્રમમાં ભરતસિંહ સોલંકીના બદલાઈ ગયા સુર. પીએમ મોદીને ટાંકીને ભરતસિંહે કહ્યું, નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડીશ. સમાચારોમાં આગળ વાત કરીએ, ભરતસિંહ સોલંકીના જન્મદિવસ નિમિત્તે એક જે નિવેદન આપ્યું એ નિવેદન અત્યારે ખૂબ ચર્ચામાં છે. Bharatsinh Solankiએ પોતાના જન્મદિવસના કાર્યક્રમમાં એક શક્તિ પ્રદર્શન કર્યું હતું. પરિવાર સંગમ નામના કાર્યક્રમથી ઉજવાયો હતો જન્મદિવસ. કાર્યક્રમમાં ભરતસિંહ સોલંકીના બદલાઈ ગયા સુર, રાજકારણ બુદ્ધિથી આગળ વધે છે તેવું સ્પષ્ટ નિવેદન તેમને જાહેર મંચ ઉપરથી આપ્યું અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું તે કરી બતાવ્યું તેવું ભરતસિંહ સોલંકીએ કહ્યું. ભરતસિંહે આડકતરી રીતે કબૂલી વાત કે રાજકારણ બુદ્ધિથી નહીં, માત્ર એ જે રીતના વિષયો સાથે આગળ વધતી હોય છે તે જ રીતના તેમને જે વાત કરી હતી એ વાત તેમને કરી બતાવી છે. એટલે આડકતરી રીતના નરેન્દ્ર મોદીના તેમને વખાણ કર્યા અને પીએમ મોદીને ટાંકીને ભરતસિંહે કહ્યું, નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડીશ અને હું કોંગ્રેસને પંદર વર્ષ સુધી ગુજરાતમાં ઊંચી નહીં આવવા દઉં. આ નિવેદન અત્યારે ખૂબ ચર્ચામાં છે કે ભરતસિંહ સોલંકીએ એ પોતાના જન્મદિવસના કાર્યક્રમમાંથી એ જે કોંગ્રેસ અત્યારે ક્યાંક ને ક્યાંક એ પછડાઈ રહી છે, હરેક ચૂંટણીઓમાં કોંગ્રેસની એ કારમી હાર થઈ રહી છે, આ હાર પાછળ તેમણે કોંગ્રેસના જ નેતાઓને ટાંકીને કહ્યું કે નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું એ કરી બતાવ્યું છે અને કહ્યું છે કે હજી પંદર વર્ષ સુધી એ કોંગ્રેસ એ સત્તામાં નહીં આવે એ પણ તેમને કરી બતાવ્યું છે. એટલે હવે કોંગ્રેસને સમજવાનું છે કે કોંગ્રેસે કઈ રીતના એ આગળ વધવું જોઈએ. કોંગ્રેસ જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે મેદાને આવતી હોય છે, પણ ફરીથી જે ચૂંટણીના પરિણામો એ પરિણામો ક્યાંક ને ક્યાંક એ કોંગ્રેસને ફરીથી ક્યાં મૃતપ્રાય અવસ્થામાં ધકેલી દેતી હોય છે. કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર લડે છે પણ એની અસર એ ચૂંટણીમાં જોવા નથી મળતી. અને ભરતસિંહ સોલંકીએ જે નિવેદન આપ્યું હતું એ અત્યારે ચર્ચાઓમાં છે અને તેને નિવેદનમાં શું કહ્યું હતું આવો તે પણ જોઈએ.
કે રાજકારણ બુદ્ધિનો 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 વિષય છે, ગણિતનો વિષય છે, ગમા અણગમા નો વિષય નથી, તાકાત ને શક્તિનો વિષય છે. અને એમણે એમ કીધું હવે પંદર વર્ષ સુધી તમારી કોંગ્રેસને નહીં આવવા દઉં. વાત તો સાચી પડી. એમણે કીધું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખીશું. એમણે વાત સાચી પડી. અત્યારે એમ કહે છે કે પંદર, અમિત શાહ એવું કહે છે કે પંદર વર્ષ સુધી આ દેશમાં ભાજપ જ આવશે નહીં. એટલે પંદર વર્ષ આપણે રાહ જોઈ શકીશું? અને એમણે તો પ્રૂવ કરેલા દાખલા છે કે રાજકારણ બુદ્ધિનો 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 વિષય છે, ગણિતનો વિષય છે, ગમા અણગમા નો વિષય નથી, તાકાત ને શક્તિનો વિષય છે. અને એમણે એમ કીધું હવે પંદર વર્ષ સુધી તમારી કોંગ્રેસને નહીં આવવા દઉં. વાત તો સાચી પડી. એમણે કીધું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખીશું. એમણે વાત સાચી પડી. અત્યારે એમ કહે છે કે પંદર, અમિત શાહ એવું કહે છે કે પંદર વર્ષ સુધી આ દેશમાં ભાજપ જ આવશે નહીં. એટલે પંદર વર્ષ આપણે રાહ જોઈ શકીશું? અને એમણે તો પ્રૂવ કરેલા દાખલા છે.